ઠાકોર સમાજના નેતા અને કોંગ્રેસના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર ભાજપમાં જોડાશે તેવી અટકળો જોરશોરથી ચાલી રહી છે. તેમાં પણ અલ્પેશ ઠાકોરની એકતા યાત્રા દરમિયાન ભાજપના નેતા શંકર ચૌધરી અને અલ્પેશ ઠાકોર વચ્ચે જે ઉષ્માભરી મુલાકાત થઈ તેને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે. જોકે આ મામલે ભાજપના એક પણ નેતા ખુલીને કંઈ પણ બોલવા માંગતા નથી. સુરતની મુલાકાતે આવેલા પ્રદેશ ભાજપના મહામંત્રી ભરતસિંહ પરમારે અલ્પેશમાં ભાજપમાં જોડાવા મુદ્દે ગોળ ગોળ જવાબો આપ્યા હતા અને તે આ મામલે અજાણ્યા હોવાનું પણ જણાવ્યું હતું. ભરતસિંહે કહ્યું કે ભાજપમાં કોઈપણ નિર્ણયના ઉચ્ચ સ્તરેથી લેવાતો હોય છે, જેની પણ માહિતી સામે આવી રહી છે તે મીડિયા તરફથી આવી રહી છે. કોંગ્રેસમાંથી ઘણા લોકો ભાજપમાં જોડાવા માંગે છે તેમ ભરતસિંહે જણાવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટી તો 11 કરોડ વિશ્વની સૌથી મોટી પાર્ટી છે, એટલે જ્યારે જે નિર્ણય કરનારા લોકો મેં આપના તરફથી જાણી છે, એટલે મને માહિતી નથી કોણ જોડાઈ રહ્યું છે, પણ કોંગ્રેસમાંથી ઘણા બધાને જોડાવવું છે એવી માહિતી અમારી પાસે આવે છે ને ચૂંટણી છે ત્યારે આ બધું ચાલ.